નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવાના છીએ ધોરણ આઠમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર ચોવીસ છે અંગદાન મહાદાન, જેનું વિદ્યાર્થી મિત્રો આપણે સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર ચોવીસ અંગદાન મહાદાન, જેની અંદર મિત્રો કેવી રીતે પ્રવૃત્તિ કરવાની છે એની ટૂંકમાં સમજ પહેલી મેળવી લઈએ. મિત્રો, માણસના મૃત્યુ પછી તે શરીરને અગ્નિદાહ આપવામાં આવે છે અથવા તેને જમીનમાં દફનાવવામાં આવે છે. આમ દરેક વ્યક્તિના અંતિમ સંસ્કાર અલગ અલગ રીત રિવાજ મુજબ કરવામાં આવે છે. હવે તમે ક્યાંક સમાચાર વાંચ્યા હશે કે ટીવીમાં જોયું હશે કે વ્યક્તિના મૃત્યુ પછી તેમના અંગોનું દાન કરવામાં આવે છે. મૃત્યુના થોડા સમયમાં કરેલા અંગદાન અન્ય વ્યક્તિને નવી જિંદગી આપે છે. તમારા કુટુંબ, ફળિયા કે ગામમાં કોઈ વ્યક્તિના મૃત્યુ બાદ તેમના અંગોનું દાન કરવામાં આવેલ છે તો માહિતી મેળવો. નજીકના દવાખાનામાં જઈ અંગદાન કરવાની પ્રક્રિયા કઈ છે તે જાણો, નોંધો અને અન્યને આ માહિતી આપો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ જોઈશું અંગદાન કેવી રીતે કરવામાં આવે છે અને એની પ્રક્રિયા શું હોય છે. મિત્રો, અંગદાનની ઈચ્છા ધરાવનાર વ્યક્તિ પોતાના ઘરના સભ્યોને અગાઉથી જાણ કરવી જોઈએ. એનું કારણ એ છે કે જ્યારે પણ ભવિષ્યમાં વ્યક્તિનું બ્રેઇન ડેડ થાય છે તો તેના અવયવો સરળતાથી મળી શકે છે, જેનાથી અન્ય દર્દીને લાભ થાય. વ્યક્તિ પોતાના સૌથી નજીકના કુટુંબીજનોને એક અગત્યના ફોરમ દસ્તાવેજ પર સહી કરવાની હોય છે, જેથી કોઈ સંજોગોમાં અકસ્માતે મગજને ઈજા પહોંચે અને તમે બ્રેઇન ડેડ થાઓ તો તમારા સંકલ્પ પ્રમાણે અંગદાનમાં લઈ શકાય. તબીબી વિજ્ઞાન ક્ષેત્ર ખૂબ આગળ વધ્યું હોવા છતાં હજી કૃત્રિમ માનવ અંગો બનાવી શક્યું નથી. કોઈપણ અંગ મેળવનાર દર્દી માટે પ્રત્યારોપણનો અર્થ નવી જિંદગી છે, જેમાં એવા દર્દીઓ કે જેના હૃદય, લીવર કે કિડની જેવા અતિ આવશ્યક અંગો બીગડી બગડી ગયા હોય તે અંગેના પ્રત્યારોપણથી તે દર્દીને સામાન્ય જીવન જીવી શકે છે. વિશ્વમાં અમેરિકા અને ચીન પછી અંગદાનમાં ભારત ત્રીજા સ્થાને છે, જ્યારે WHO મુજબ ભારતમાં માત્ર ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા જ લોકો અંગદાન કરે છે, જે ભારતની જરૂરિયાત સામે ખૂબ જ ઓછું છે. લોકોમાં જાગૃતિનો અભાવ, ડર, અંધશ્રદ્ધા, નિરક્ષરતાને કારણે પશ્ચિમી દેશો કરતાં ભારતમાં અંગદાનનું પ્રમાણ ખૂબ ઓછું છે. આથી જીવતો જીવતો લાખ લાખનો અને મર્યા મર્યા પછી સવા લાખનો આ કહેવત હાથીના કિંમતી દાંતના કારણે પડી હોવાનું મનાય છે, પરંતુ માણસ તો હાથી કરતાં અનેક અમૂલ્ય અંગો ધરાવે છે. જો માણસ ધારે તો પોતાના મૃત શરીરમાં રહેલા અંગોના દાનથી એકસાથે સાત વ્યક્તિના બોજાઈ રહેલા દીપકને પુનઃ ઝગમગતો કરી શકે છે. આજે તે તબીબી વિજ્ઞાન ક્ષેત્રે ખૂબ આગળ વધ્યું હોવા છતાં હજી કૃત્રિમ માનવ અંગો બનાવી શક્યું નથી. કોઈપણ અંગ મેળવનાર દર્દી માટે પ્રત્યા પ્રત્યારોપણનો અર્થ નવી જિંદગી છે, જેમાં એવા દર્દીઓ કે જેના હૃદય, લીવર અને કિડની જેવા અતિ આવશ્યક અંગો બગડી ગયા હોય તે અંગેનો પ્રત્યારોપણથી તે દર્દીને સામાન્ય જીવન જીવી શકે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે તમારી આ પ્રવૃત્તિ છે એ લખવાની છે. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.